કનૈયા
લાલ કી જય, રણછોડ કી જય,
રાજા દ્વારિકાધીશની જય.
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
ટેક રાખે છે પેલો ઓલો જનાવર,
ટેક રાખે છે પેલો ઓલો જનાવર,
નિત્ય પ્રભુનું સ્મરણ કરે,
નિત્ય પ્રભુનું સ્મરણ કરે.
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
ટેક રાખે છે પેલો હંસ જનાવર,
ટેક રાખે છે પેલો હંસ જનાવર,
સાચા મોતીનો ચારો ચરે,
સાચા મોતીનો ચારો ચરે.
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક
રાખ્યાથી કેમ ના મળે રે? રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
ટેક રાખે છે પેલું ચાતક જનાવર,
ટેક રાખે છે પેલું ચાતક જનાવર,
સ્વાતિ નક્ષત્રનું એ પાણી પીવે,
સ્વાતિ નક્ષત્રનું એ પાણી પીવે.
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
ટેક ના રાખે માણસ જનાવર,
ટેક ના રાખે માણસ જનાવર,
લક્ષ ચોરાસી ના ફેરા ફરે,
લક્ષ ચોરાસી ના ફેરા ફરે.
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
રાખે છે ટેક એને મળે અનેક, પ્રભુ ટેક રાખ્યાથી કેમ ના મળે રે?
કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
રાજા રણછોડની
જય.